ચંડી ચામુંડા ધૂન મંડળ કડિયાવાડ, જૂનાગઢ જાહેર 60મો વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવેલ. આજે જેઠ સુદ બીજને બુધવાર, તારીખ 28/5/2025ના રોજ જૂનાગઢના કડિયાવાડ ગુજ્જર ક્ષત્રિય કડિયા મંદિરમાંથી આજે શ્રી ચંડી ચામુંડા ધૂન મંડળના સભ્યો તેમજ તમામ સભ્યોના કુટુંબીજનો તેમજ જૂનાગઢ શહેરના માઈ ભક્તો આજે સૌ કોઈ ઉપસ્થિત રહેલ હોય. તેમજ આજે ધર્મપ્રેમી લોકો સૌ સાથે મળીને માતાજીની રવેડીને વાજતે ગાજતે કડિયાવાડ, જવાહર રોડ, સેજના ઓટે થઈને ગોધાવવાની પાટી, ગિરનાર દરવાજા થઈને ઉપરકોટની રાંગ પાસે બિરાજમાન શ્રી ચામુંડા માતાજીના મંદિરે આજે સૌ માય ભક્તોએ ગરબાની રમઝટ સાથે માતાજીને ચૂંદડી ચડાવેલ હોય. તેમજ સૌ કોઈ શ્રીફળ વધેરીને ધન્યતા અનુભવેલ હોય. આ માતાજીની ચૂંદડી ચડાવ્યા બાદ બધા માઈ ભક્તો કડિયાવાડમાં આવેલ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા મંદિરે ચામુંડા ધૂન મંડળ તરફથી બટુક ભોજનનું આયોજન કરેલ હતું. ત્યાં બાળકોને ચોખા ઘીમાં બનાવેલ બુંદી, ગાંઠિયા, દાળ, ભાત, શાક, રોટલી, સંભાળો, છાશ પ્રેમ અને ભાવથી બટુક ભોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ શ્રી ચંડી ચામુંડા ધૂન મંડળના તમામ સભ્યો અને સભ્યોના કુટુંબીજનોએ પણ પ્રસાદનો લાભ લીધેલ હતો. ત્યારબાદ જોઈએ તો આજે રાત્રિના 10 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી ગરબાની રમઝટ બોલાવવામાં આવશે. બધાને જય માતાજી, જય જય ચંડી ચામુંડામાં. નોંધ: આપના શુભ અવસરે માતાજીના લોટા તેમજ શ્રીમંત પ્રસંગ સાથે તિથિ નિમિત્તે ધૂન રાખવા માટે રૂબરૂ સંપર્ક કરવા વિનંતી. કૈલાશ વિજય હોટલ, વિશાલ ટાવર પાસે, કાળવા ચોક, જૂનાગઢ. મો .99092 31289. Krishna motor garage, Datar road, Junagadh. મો 9427733825.
બોલ ચામુંડા મા.
જય માતાજી. ચંડી ચામુંડા ધૂન મંડળ, કડિયાવાડ, જૂનાગઢ. આજરોજ 28/5/2025ના રોજ માતાજીનો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. આ પાટોત્સવની અંદર કડિયાવાડ કડિયા મંદિરથી માતાજીની રેવડે લઈ ઉપરકોટની રાંગે ચામુંડા માતાજીના મંદિરે ચુંદડી ચડાવવામાં આવે છે, ધજા ચડાવવામાં આવે છે, માતાજીનું પૂજન કરવામાં આવે છે. તેમજ બપોરે 11:30 વાગે કડિયાવાડ કડિયા જ્ઞાતિની અંદર બટુક ભોજન તેમજ સમૂહ ભોજન કરવામાં આવે છે. તેમજ અમે આજે 60 વર્ષથી આ પાટોત્સવ અમારા વડીલો જે પરંપરા મુજબ રાખી છે એ અમે પરંપરા ચાલુ રાખી છે. અને અમે કોઈ માતાજીના લોટા હોય, કોઈ તિથિ હોય, એની અંદર કોઈ ધૂન ગરબાનું અમને આમંત્રણ આપે ત્યાં જઈએ છીએ અને એ ધૂનની રકમ જે અમને મળે છે એ રકમમાંથી અમે જેઠ સુદ બીજના દિવસે માતાજીના પાટોત્સવમાં વાપરીએ છીએ. તેમજ બટુક ભોજન કરીએ છીએ, ગાયોને નિરણ, પંખીને ચણ, તેમજ અમે અનેક વિવિધ ધાર્મિક પ્રસંગની અંદર આ સંપૂર્ણ પૈસા ધૂનની અંદર રાત્રે 10 વાગે ધૂન ભજનનો ધૂનનો પ્રોગ્રામ છે, તો જાહેર જનતા આમંત્રણ આપીએ છીએ કે રાત્રે 10 વાગે કડિયાવાડ કડિયા મંદિરની અંદર ધૂનનો લાભ લેવા અવશ્ય પધારશો.
Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.